મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે કોમન એન્ટરેસ ટેસ્ટ લેવામાં આવનાર છે તેના જે ઓનલાઈન ફોર્મ છે તે ભરવાના શરૂ થઈ ગયા છે અને પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે જણાવીશું કે આ ઓનલાઈન ફોર્મ છે એ કયા ધોરણ માટે છે, કોણ કોણ ભરી શકે છે આ ફોર્મ અને કઈ કઈ સ્કૂલના વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે છે, તેમજ પરીક્ષાની તારીખ કઈ છે અને ફોર્મ ભરવાના ક્યારથી ચાલુ થયેલ છે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. વિડીયો લાસ્ટ સુધી જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ખાસ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. તેમજ આપણું ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, હજુ તમે જોઈન ના કરતો પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તમે જોઈ શકો છો જાહેરનામું છે બે હજાર છવ્વીસ સત્યાવીસ પરીક્ષાનું રાજ્ય સરકાર દ્વારા જે બે હજાર ત્રેવીસ ચોવીસના શૈક્ષણિક સત્રથી ચાલુ થયેલ છે આ CET પરીક્ષા. હવે આમાં તમે જોઈ શકો છો કે કયા વિદ્યાર્થીઓ આ પરીક્ષા માટે એલિજિબલ છે, કે જે વિદ્યાર્થીઓ હાલમાં ધોરણ છમાં અભ્યાસ કરતા હોય, જે વિદ્યાર્થીઓ ધોરણ છમાં અભ્યાસ કરતા હોય અને જે વિદ્યાર્થીઓ સરકારી ગ્રાન્ટેડ તેમજ મહાનગરપાલિકા સંચાલિત શાળા, આદિજાતિ વિકાસ વિભાગની હેઠળ સરકારી ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળામાં ધોરણ એકથી પાંચનો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને Gyan Shakti residential school, Gyan Shakti tribal residential school, Raksha Shakti સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ જ્ઞાન સેતુ સ્કોલરશીપ માટે તેઓ એલિજિબલ થાય છે. જે વિદ્યાર્થીઓ સરકારી શાળામાં અભ્યાસ કર્યો હોય એકથી પાંચ ધોરણ, તેવા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પણ મળે છે ધોરણ છથી બાર સુધી અને જે રક્ષાશક્તિ સ્કૂલ છે, રેસિડેન્શિયલ સ્કૂલ છે તેમાં મેરિટના આધારે પ્રવેશ પણ આપવામાં આવશે. વાત કરીએ પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓની, તો તમે જોઈ શકો છો કે જે સ્વનિર્ભર શાળામાં એટલે ખાનગી શાળામાં ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરેલ વિદ્યાર્થીઓને ફક્ત રક્ષાશક્તિ સ્કૂલમાં પચીસ ટકા બેઠકોમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. જે વિદ્યાર્થી એકથી પાંચ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો છે તો તે વિદ્યાર્થીને ફક્ત રક્ષાશક્તિ સ્કૂલનો જ લાભ મળશે, એટલે કે રક્ષાશક્તિ સ્કૂલમાં એડમિશન મળશે અને તેમાં મફત અભ્યાસ કરવા મળશે ધોરણ છથી બાર સુધી. તો પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓને સ્કોલરશીપનો લાભ મળતો નથી. વાત કરીએ કે આ પરીક્ષાનું આયોજન કઈ તારીખે છે, તો તમે જોઈ શકો છો કે પ્રતિ વર્ષની જેમ આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે જે કોમન એન્ટરેસ ટેસ્ટ CET પરીક્ષા છે તે તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ શનિવારના રોજ યોજવામાં આવનાર છે. મિત્રો, ડેટ યાદ રાખજો, એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ શનિવારના રોજ આ પરીક્ષા યોજવામાં આવશે. હવે આ પરીક્ષાના ઓનલાઈન ફોર્મની તારીખની વાત કરીએ તો જે વિદ્યાર્થીને ફોર્મ છે તે તારીખ બે બાર બે હજાર પચીસથી તારીખ પંદર બાર બે હજાર પચીસ સુધી ભરી શકાય છે. તારીખ છે તમે જોઈ શકો છો, ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે બે બાર બે હજાર પચીસથી તારીખ પંદર બાર બે હજાર પચીસ સુધી. જે વેબસાઇટ તમે જે જોઈ શકો છો, આ વેબસાઇટ છે. જે કહેવાનો મતલબ કે જે પહેલાં આપણે તમે ફોર્મ ઘણા વિદ્યાર્થીઓ ભર્યા હતા, શિક્ષકો દ્વારા ભર્યા હતા સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશન, તેમાં જ આ વખતે પણ એ રીતના ફોર્મ ભરવાનું આવશે. હવે આ પરીક્ષાનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તે અંગેનો પણ અલગથી એક વિડીયો આપણે મૂકીશું. તે આવતીકાલે આ વિડીયો આવી જશે કે ઓનલાઈન ફોર્મ તમે કેવી રીતે ભરી શકો છો. તો તમને ખ્યાલ આવી ગયો છે કે આ પરીક્ષાનું ફોર્મ કોણ ભરી શકે છે. તો ફોર્મ છે સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓ, પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓ બંને ભરી શકે છે. પરંતુ જે ફોર્મનો જે જે પરીક્ષામાં જે તમે મેરિટમાં આવો છો તો લાભમાં ફક્ત પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓને રક્ષાશક્તિ સ્કૂલનો જ લાભ મળશે, તેમને સ્કોલરશીપ લાભ મળશે નહીં. પરંતુ જે સરકારી શાળામાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કર્યો છે ધોરણ એકથી પાંચ, તો તેમને રક્ષાશક્તિ સ્કૂલનો પણ લાભ મળશે, સ્કોલરશીપનો પણ લાભ મળશે. બાકીની જે અન્ય સ્કૂલો છે, રેસિડેન્શિયલ સ્કૂલ, તેમાં પ્રવેશ પણ મળી શકે છે. તો આ રીતનું છે મિત્રો. હજુ પણ તમારે કંઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં જણાવજો, હું અવશ્ય તેનો રિપ્લાય આપીશ. તો કોમેન્ટ કરી શકો છો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો મિત્રો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.